ભાવનગર અમદાવાદના ટૂંકા માર્ગ ઉપર આવેલા અધેળાઈ નજીક એસટી બસ અને કારનો અકસ્માત સર્જાતા લોકોનો આબાદ બચાવ. ભાવનગર અમદાવાદ ટૂંકા માર્ગ ઉપર આવેલા અધેળાઈ ગામ નજીક એસટી બસ અને કારનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બંને વાહનો પલટી મારી ગયા હતા. જોકે મુસાફરી કરેલા લોકોનો આબાદ બચાવ થયો હતો અને લોકોએ સામાન્ય ઈજા થઈ હોય તેમને સારવારથી ખસેડ્યા હતા.
ના ના, એ આજે ગયા છે હવે.
અહીંયા કોક બીજું ન લવ જ છું જો ને.
માથેથી ચડતી હશે ને, નીચેથી નીચેથી માથે આવતી હોય ને.
નીચે રસ્તો.